મુકુલની કુલ દુનિયામાં તમારું બધાનું સ્વાગત છે.
હાય. મોવૈયામાં અમે પૂગી ગયા હતા.
બાળકોને વેકેશન હોવાથી એમને નાની બના ઘરે લઈ જાઉં છું.
આઈ દિયા, શું કરે?
રસ્તામાં મોવૈયા આવે એટલે ચા નાસ્તો કરવાની બધાને ઈચ્છા થઈ જાય. ગાડી ઊભી રાખી અને હું નીકળી પડ્યો છું આ બધાના માટે નાસ્તો લેવા. મોવૈયાની ચા, એની માવા કેન્ડી, પફ, કચોરી. ઓર્ડર આપણે આપી દીધો છે. ભાઈ પેકિંગ કરે છે. જો ગરમા ગરમ પફ ને કચોરી. ભાઈ કોથળી લઈને આવી ગયા છે. બાજુમાં ચા ઉકળે છે. જો ચા પાણી નાખ્યા વગરની, ઓરિજિનલ દૂધની, ફૂલ ટેસ્ટી ચા. ચાના પ્રેમીઓ મોવૈયાની ચા એક વખત જરૂરથી પીશો. ચાલો, કોથળી બંધાઈ ગઈ છે. ફાઇનલી અમે ગાડી આગળ પહોંચી ગયા છીએ. બધાએ પોતપોતાનો ભાગ લઈ લીધો છે અને હું જો પફ અને ચા ખાઈ રહ્યો છું.
જો આપણે ચા ને કોફી લઈ લીધી છે પીવા, ચા અને પપ મસ્તીનું છે.
બેન પાછળ ગાડીમાં થાળી લઈને કંઈક મથે છે. દિયા ક્યાં ગઈ એ ગોતો, એક મેમ્બર ક્યાંક ઓછો લાગે.
તેની ઉપર
ત્યાંથી નાસ્તો કરીને આગળ નીકળી ગયા છીએ અમે અને રસ્તામાં ભાદર ડેમ જોવા મળ્યો એટલે ભાઈ ભાઈ ફોટો સેશન ચાલુ.
આખા શેર ભર્યા છે અત્યારે તો.
પણ આ શું, આ તો ઉનાળો ચાલુ નથી થયો એ પહેલાં તો પાણી ખાલી થઈ ગયું. આમાં ચકલા ના એટલું પાણી છે, આમાં માણસોને નાહવાનું ને પીવાનું કેમ થાય ભાઈ? હે શ્રીબેન, તમે શ્રીબેન હાથ નહીં આમ જો જોવો તો ખરી, બધું હું હાલી રહ્યું છે. આ આ મોટા માણસો ચેકિંગ કરી રહ્યા છે, કેમ જાણે ભાદર ડેમમાં પાણી ભરી દેવાના હોય.
દિયા.
થઈ ગઈ મંત્રણા લાગે એવું.
હાલો, હાય. અમે કઈ બોલવું? અમે ભાદર ડેમે પૂગી ગયા હતા, એવું કંઈક બોલો.
એ બોલી નીખું મારી વાલી.
જો અહીંયા સુંદર મજાનો ભાદર ડેમ છે, જેમાં પાણી ખલાસ થઈ ગયું છે. ઉનાળો
અને સુંદર દેખાય છે પાછું પાણી વગરનું.
જો અહીંયા ભાદર ડેમ છે.
શ્રી અમારે નાની હતી ને અહીંથી નીકળતા ને પાણી ભરેલું જોતી ને તો ઠેકડા મારીને મારે નાવું છે, મારે નાવું છે. અત્યારે પૂછી લઈ શ્રીબેનને, નાવું છે? એ તો પાણી કંઈ દેખાતું નથી, ગાડીમાંથી કંઈ નીચે ઉતરતી નથી. આ ગલુડી હવે રસ્તો બનાવી લીધો હે ભાઈ. નહીં ભેગું થાય મોદી સાહેબ, એક નર્મદાની લાઈન આ મૂકો. જો હવે તો ગામડે પાક્કી સડક યોજના અંતર્ગત. ઓહો એ ભાઈ, આ તો પવનચક્કી. આ પવનચક્કી મોદી સાહેબ લાવ્યા એ પછી ખેડૂતોની જમીનોની કિંમતો વધી ગઈ.
તમારું કાળું કાળું આવશે, હાલશે ને?
હાલ ને પાડ ને ભાઈ, હું નહીં આવું તો કામ.
આવશો ભાઈ તમે.
મિત્રો, રસ્તો કેમ લાગ્યો? વાહ, સુંદર મજાનું સનસેટ, ચોખ્ખા રસ્તા. એટલે ચકલુંય ફરકતું નથી અહીંયા આપણા સિવાય. એ આવ્યું આવ્યું એક.
પલાળીને
ફાઇનલી ઘરે પહોંચી ગયા. પહોંચ્યા ભેગા તો આ ખેતરેથી બધું આવ્યું છે અને સફાઈ કરવા બેઠી ગયા છે અમારા.
પછી માથે પથ્થર મૂકી દેવાનો અને સવારે કાઢી લેવાની, પોળી કરવાની સવાર સવારના પોરમાં.
હું એના ભૂરી કહું, ભૂરી, અમારી ભૂરી બે ગઈ ના ભૂરીના મમ્મી છે મારા સાસુમાં.
પછી પછી બપોરે અગિયાર વાગે, અગિયાર થાય ને એટલે ભરડી નાખવાની, પછી એને સાળવાની બે વાર
હમ પ્રિયા બધું બતાવતી જા. એ ભલે બોલતા જાય, બોલતા જાઓ.
સાળવાની બધી. અને પછી મલપા કોઈ ડોળ રહ્યા હોય એ વીણવાના. ડોળ વીણાઈ રે પછી સુકવવાની. ત્યાર કમ્પ્લીટ થઈ ગઈ.
આ છોકરાઓને સમજાવે કેમ સાફ કરવું, પણ સમજાય આ ટાબરીઓને?
જા તો આટલા પાણી
નિફ્ટી વધી, નિફ્ટી
એને તો શું હોય, આ જો મસ્ત ચૂલા આવી પર બેસી ગયા. મને કે આઘા જાવ ને, એ કે લાગી જાય, અને સાચું કે લાગી ગયું જો. અચ્છા શ્રીબેન, હાય શ્રી.
નિફ્ટી પાંચસો પોઈન્ટ વધી. હું કઈ નહીં કહું, એ દવાખાના.
આ બધા ઘઉંની ખરીદી કરીને લઈ આવ્યા છે. આ ઘઉંના કોથળા. આ શું?
જવા દો. હાલો, તે ઓલા બહારથી સીણા ભરી લઈ.
ને
હાલો એના બાર ભર લઈએ લેતા.
એક દીમાં જ મને લાગે છે આ બેયને પૂરું કરી નાખવું લાગે છે.
ત્યાં બાંધ્યું નહીં બેન.
હું
હા,
હાલો બાંધ. એ ગોદડું નાખીને ખોટવી નાખ્યું મશીન.
એક ધોઈ દેવાય ને તારે એમ નહીં.
આ જો લસણ, લસણ કેવી રીતના કાપે એ જુઓ. કાતર લઈને બેસી ગયા છોકરાઓ. હુંય કાપતો હતો, મારે video ઉતારવો હતો એટલે હું ઊભો થઈ ગયો, નહીંતર આ તો આપણા ભાગમાં જ આવ્યું હતું. બરોબર, દઈ દીધો એક ઢગલો, મંડો કાપવા. હું કાતર પકડીશ એટલે આ બે ભાગી જાય.
અહીંયા આ બધો જ
હાલો હવે જોઈ ઓલા બે ક્યાં પાછા ચોઈટા હે.
શ્રી મારો video ઉતારવા આવતો
હું લસણ કાપું.
પસ્તાવજો.
અહીં લે જબલા, અહીંયા
છેટેથી તો એમ લાગે ઘઉંનો ઢગલો.
આવડું એમ બોલ.
અરે ના યાર, આ તો કંઈક ચણા ચણા જીંજરા.
લે, લઈ જબલું.
ઉભા રહેવાનો એટલે video ઉતારવા ન થતું. બેહો બે મિનિટ. શ્રી પ્રિયા
ફોન ક્યાં હે?
હવે અમે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીનો આ રસ્તો છે. આમ તો ઘરની પાછળ જ વાડીએ, કંઈ બહુ છેટી નથી. ચાલો હવે આપણે અંદર જાશું. ગેટની અંદર જ આ કૂવો, બરોબર. મોબાઈલ સાચવીને ઉતારવું. એકવાર હું જુનાગઢ ઓલો વેલ્કેનમ ડેમ છે ત્યાં ગયો હતો ને એક ભાઈ video ઉતારતા ઉતારતા હું થયું ને તો ગયો મોબાઈલ ડેમમાં ભમ. અત્યારે જો પાનખરમાં પાંદડા પડ્યા છે પાણીની ઉપર, બરોબર. મોબાઈલ અંદર જાય તો દોઢ લાખ રૂપિયા ભમ. આ મજૂરને રહેવાનું મકાન. ઓ બાપરે બાપ, આ પવન ચક્કી આપણને ગમી ગઈ બધી બાજુ સાહેબ, કાંઈ ઘટવું ન જોઈએ. વિદેશમાંથી એને કોલસા હારી હારી હવે તો આપણી ત્યાં તો કોલસા ખલાસ થઈ ગયા, વીજળી ઉત્પન્ન કરવામાં કોલસા જોઈએ. એટલે હવે આ પવન ચક્કીયું ને સોલાર ને કાંઈ ઘટવું ન જોઈએ. ચોવીસ કલાક વીજળી ખેડૂતને.
જો દૂધની સાઈડ
જો અમારી ભૂરી, આ દૂધી હે કે દૂધો હે?
જો કેટલી
બહુ મોટો ભાઈ. દયા એવી પાછી કે લાવો હું ઉતારું, બહુ તમે તો ઉતાર્યું તમારું એકલા એકલાનું. હાલો હવે આગળ. અત્યારે શું છે, ઉનાળો છે, ખેતરનું લેવલિંગ ચાલે છે અને આ જેટલું પડું દેખાય ને એની અંદર શાકભાજી ઉગાડ્યું છે અને આ બધું પાણી પાયું, અમે આવ્યા તો પાયું.
આ ચશ્મા નજીકના છે ને સરખું દેખાય. જો આને આ લોકો એની ભાષામાં કેસર કહે. ઉપર કેસર જેવા છે ને પાતળા લાલ કલરના તાતણા હોય, એ લઈ મિક્સરમાં પીસીને પાવડર કરી અને જ્યાં ઈચ્છા પડે ત્યાં નાખવાનું. નાખવાનું એટલે દૂધમાં ચા બનાવતો એમાં દેખાય છે. હા, કેસરની ઝેરોક્સ કોપી. અમારા સસરા ટ્રેક્ટર લઈને આવી. તમને કેવું લાગ્યું આ ખેતર દર્શન? લાઈક, કોમેન્ટ, શેર, ફોલો કરજો. બાય. જો આ સાઈડમાં પડ્યો જૂનો ઓઇલ એન્જિન પંપ, એને હવે કાઢી નાખ્યો. અને આપણા ઘરમાં જે સબમર્સિબલની મોટર હોય ને એવી હવે મોટર આ કૂવામાં ઉતરવા માંડી, એને હાંડી મોટર કહેવાય. મેં જ મોકલી હતી rajkot. જો ઘરે પહોંચી ગયા. શ્રીબેન વિચાર કરે ગંજી પત્રો ત્યાં બોલાવી લીધા, કાંઈ કામ હતું તો મૂકીને પહોંચી ગયા હેલ્પિંગમાં. હાલો પૂરી બાયણે બધું કાઢે. એમ તો ડાઇનિંગ ટેબલ છે ગામડે, પણ આપણે તો ભારતીય જનતા બેઠકમાં. ઓ શ્રીબેન, રોટલી ગરમા ગરમ બને છે.
રોટલી અહીંયા.
અને આ શ્રી મને કહે અહીંયા જોવો ડેડી, ભો ભો રોટી એવી પેલી રોટલી ગાય ગલુડિયાઓને કૂતરાઓને નાખવાની. હા
અમે નથી સ્ટીલ તપેલી ચૂલે મૂકતા. દાળ એમાં થોડી બનાવે, મેં ક્યાં શું થોડું કરી લે.
જો આમાં લાડવા છે.
હાલો હવે જમી લઈ. હાલો જમવા બધાય.
હાલો દેવા માંડે એટલે મોકલવા માંડે.
મારું બાને.
હવે અમે પાછા પહોંચી ગયા rajkot અને rajkot થી સીધું ફંક્શનમાં.
अब बात करते हैं हमारे प्रभु श्री राम की। जब प्रभु श्री राम सोलह बरस के हुए तब एक बार ऋषि विश्वामित्र ने राजा दशरथ के पास आए।
અહીંથી ઘરે જઈને અમે બધા હવે થાકીને ટે સૂઈ જશું. બધાને રામ રામ.